Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સત્ય ઘટના પર આધારિત કસુંબો ફિલ્મ નિહાળવા માટે રાજેશભાઈ બ્રહ્મભટ્ટ તથા યોગેશભાઈ બ્રહ્મભટ્ટની આગેવાની હેઠળ આયોજન કરાયું.
કસુંબો પિક્ચર સત્ય ઘટના પર આધારિત છે. બ્રહ્મભટ્ટ અને બારોટ સમાજના પૂર્વજો એવા દાદુ બારોટના શૌર્ય અને બલિદાનની ગાથા એટલે કસુંબો. દાદુ બારોટ જેવા વીર મહારથીએ પાલીતાણાના પર્વતોમાં જૈન સમાજના આદિનાથ ભગવાનનું તીર્થસ્થાન સાથે જ જૈન સમાજના લોકોનું પણ રક્ષણ કર્યું, એવી સત્ય ઘટના પર આધારિત કસુંબો ફિલ્મને નિહાળવાનું આયોજન રાજેશભાઈ બ્રહ્મભટ્ટની આગેવાની હેઠળ તમામ બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આ ફિલ્મને નિહાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને બ્રહ્મભટ્ટ બારોટ સમાજના જે પૂર્વજો છે, તેમની જે શૌર્ય ગાથા છે, તેમનું જે બલિદાન છે તેને સમજે અને પોતાના સંતાનોને પણ પોતાના સમાજના જે શૂરવીરો છે તેમનાથી માહિતગાર કરે તેવું એક આયોજન રાજેશભાઈ બ્રહ્મભટ્ટ તથા યોગેશભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. જેમાં સૌ પ્રથમ ઢોલ નગારાના નાદ સાથે ખોડિયાર માતાજીની જય બોલાવતા બોલાવતા રેલી, નાની રેલી સ્વરૂપે આયોજન કરાયું હતું. સાથે જ પિક્ચરો નિહાળવા આવેલા તમામ બ્રહ્મભટ્ટ બારોટ સમાજના લોકોને કપાળે તિલક કરી પિક્ચરમાં એન્ટ્રી આપવામાં આવી હતી.
અ, મારું નામ રાજેન્દ્ર શાસ્ત્રીજી, ગીતા કથાકાર, ગીતા મેરેજ બાયોડેટાનો એડમિન. મારી વિનંતી છે મારા સરસ્વતીના સંતાનોને કે જૈનોને મેક્સિમમ જોડો, કારણ કે આદિનાથ એ ભગવાન તીર્થંકરને આ આપણા પૂર્વજોએ બચાવેલું છે, સરસ્વતીના સંતાનના પૂર્વજોએ. તો જૈન આપણી સાથે ગઈકાલથી ગુજરાતમાં હું અનુભવ છું. હું સન્માન કરવા બરોડા ગયો ત્યાં સુનિલભાઈ શાહનું સન્માન કર્યું વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજની સાથે સાથે, શૈલેષભાઈની સાથે સાથે, મુકેશભાઈ. અને રાત્રે હું અઢીસો જૈન પરિવારનું સન્માન કરવા માટે ચેતન ચેતનાબેનના આમંત્રણને માન આપીને ગયો. એટલે પૂરી દુનિયાના જૈનો આ પ્લેટફોર્મ પર આવી અને એક થાય. મૂલતઃ ક્ષત્રિય છે એટલે ક્ષત્રિયો એક થાય અને એ રીતે આખો આપણો ભારત એક થાય, એમાં એના માટેનો આ પિક્ચર છે. ભારત માતા કી. વડોદરા બ્રહ્મભટ્ટ સમાજ, જેના પ્રમુખ શ્રી રાજેશભાઈ, એમનું મને આમંત્રણ મળ્યું. મારું નામ રાજેન્દ્ર શાસ્ત્રીજી, પોતે બ્રહ્મભટ્ટ જાસપુરના, સુરત રહું છું અને ગીતાનો કથાકાર છું. તો આ સમાજે આ આયોજન જે બીજી વખત કર્યું અને મને યાદ કર્યો, હું સમાજનો આભારી છું, મારા સમાજનો. આ સરસ્વતીના સંતાન પૂરી દુનિયામાં એક થવા માટેનું અગર કોઈ પ્લેટફોર્મ હોય તો માત્ર ને માત્ર કસુંબો ફિલ્મ છે. તો પૂરી દુનિયામાં વસતા મારા સરસ્વતીના સંતાનો, ચાહે બ્રહ્મભટ્ટ, બારોટ, રાવ, ઇનામદાર કોઈ પણ હોય, વૈવંચા કોઈ પણ સરસ્વતીના સંતાનના નામે મારી વિનંતી છે, તમે એકઠા થાઓ, કારણ કે કસુંબો ફિલ્મ એ ગીતાના ત્રીજા અધ્યાયના પાંત્રીસમા શ્લોકનું ડિટેલિંગ છે. શ્રેયાન સ્વધર્મો વિગુણ પર ધર્માસ્ત્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પર ધર્મો ભયાવહ. અને આ પાત્ર જે ગીતા પહોંચી છે એ પણ આપણો બ્રહ્મભટ્ટનો દીકરો સંજય છે. પૂરી દુનિયામાં એક કરવાનું આનાથી મોટું કોઈ અધેશિવ કે કોઈ પ્લેટફોર્મ નથી, એટલે બધા આ પ્લેટફોર્મ પર એકઠા થાઓ કસુંબોના માટે નામથી અને વિજયગીરી બાવાની જય બોલાવો, દાદુજી બારોટની જય બોલાવો.
આ વડોદરા બ્રહ્મભટ્ટ સમાજ એકચ્યુઅલી અમે લોકો બધા જ ભેગા થઈને અમારી જે કમિટી યુનિટી છે એ યુનિટી અમે દરેક ભાત ભાતના પ્રોગ્રામ બ્રહ્મભટ્ટોને એક કરવાના કરતા રહ્યા છે. અમે લોકોએ સમૂહ લગ્નનું આયોજન કર્યું. ટૂંક સમયમાં અમે લોકો યુવા મેળાનું પણ આયોજન કરી રહ્યા છે. સાથે શાસ્ત્રી મહારાજ જે આપણા મોટાભાઈ સમાન છે, એમને જે ઉત્સાહ બતાવ્યો કે ના, આપણે બ્રહ્મભટ્ટો બધા એક પ્લેટફોર્મ તરફ આવવા જોઈએ. આ કસુંબો પિક્ચર એક એવી છે કે જે પિક્ચરથી બધા આપણે એક પ્લેટફોર્મ તરફ ભેગા થઈ રહ્યા છે. અમે લોકો આજે વારે ઘડી અમે લોકો આજે શોનું આયોજન કરીએ છીએ. અમે આ એક શોનું આયોજન કર્યું, પછીનું પણ શોનું આયોજન અમે વિધિન દસ દિવસમાં ફરી કરવાના છે કે જેને લીધે આ જે બ્રહ્મભટ્ટ સમાજ છે આપણો એક રીતે એક થાય અને બધા આપણા પ્લેટફોર્મ નીચે આવે અને બધા યુનિટી મળે એ અમારો આશય છે. આને લીધે કે ગુજરાતના દરેક બ્રહ્મભટ્ટો આપણા જે એક થયા છે અને આ જે બ્રહ્મભટ્ટોની જે આખી શૌર્યગાથા છે એક પ્લેટફોર્મ તરફ બધા સમાજના આપણા બ્રહ્મભટ્ટ સમાજના લોકો આવી જાય એવી મારી આશા છે.